નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તમામ માર્કેટ યાર્ડમાં એરંડાના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં જો મિત્રો તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગતા હોય તો અમારી આ S.M બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, આજના તમામ માર્કેટ યાર્ડમાં એરંડાના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે જાણી લઈએ. બોટાદ 825થી 1065, કોડીનાર 1100થી 1140, જોટાણા 1166થી 1186, વિસાવદર 1050થી 1136, ડીસા 1080થી 1210, મોડાસા 1135થી 1164, રાજકોટ 1091થી 1190, ભસાવ 1191થી 1201, કુકરવાડા 1180થી 1200, ગોજારિયા 1200થી 1213, સિદ્ધપુર 1175થી 1210, હળવદ 1150થી 1194, વિરમગામ 1190થી 1201, તલોદ 1184થી 1192, સમી 1190થી 1205, વિજાપુર 1181થી 1210. તો મિત્રો, તમામ માર્કેટ યાર્ડમાં એરંડાના બજાર ભાવ આ મુજબ રહ્યા હતા. આવાને આવા બજાર ભાવ જાણવા માટે બન્યા રહો અમારી S.M બજાર ભાવની ચેનલ.